જિજ્ઞાબા, ધારાબા તથા મારી સાથે ગાંધીનગરથી આવેલ મારા માતૃ સમાન કલ્પનાબેન, સેક્ટર 24માંથી પધારેલ કલ્પનાબેન, અલ્પાબેન તથા દરેક હરિભક્તોને આજે હું વર્ષા નાઈ આપ સર્વેને ખૂબ ખૂબ હૃદયના ઉમળકાથી આવકારું છું. અને આજના આ પ્રસંગે મને ઉપસ્થિત થવાનું જે સદભાગ્ય પ્રાપ્ત થયું છે તે માટે હું મારી જાતને ખૂબ ખૂબ આનંદ અને ગર્વ અનુભવું છું. આ મારા મમ્મી જેવા છે. મમ્મી ના કહી શકું કારણ કે જન્મ આપનારી માતા ઘરે છે, પણ મારે જે મારા સંસ્કારોનું જેને સિંચન કર્યું છે એને હેપી બર્થડે તો દર વખતે કહું છું. જ્યારથી સંબંધ થયો 2012થી એમની સાથે જોડાયેલી છું, પણ એક અતુલ્ય વ્યક્તિત્વ છે બેન એમનું. એમના માટે શબ્દો ઓછા પડે જિજ્ઞાબા કહેવા માટે કે જ્યારે ઘડતર કરે ને, જ્યારે કુંભાર, એ કુંભાર જ્યારે ઘડતર કરે ત્યારે હાથ કેવો અંદરથી રાખીને રૂપાળો ઘડો ઘડે, એવું અમારું ઘડતર કરનારા છે. ખરા અર્થમાં તો મારા હસબન્ડના શિક્ષક છે એ. મારા હસબન્ડને ભણાવ્યો, મારી દીકરીને ભણાવી અને એ નિમિત્તે મારો સંબંધ થયો છે. પણ એક માતાથી ઓછું મારું ઘડતર કરવામાં લેશ માત્ર ફાળો ઓછો નથી એમનો. ખૂબ ખૂબ અદ્વિતીય વ્યક્તિત્વ છે. જેટલા દેખાય છે કઠોર એટલા જ કોમળ. એક સંસ્કૃતમાં હર્ષવર્ધને કહ્યું છે, નારિકેલ ફળ. એમનું વ્યક્તિત્વ એક નારિયેળ જેવું છે. જ્યારે તમને કંઈક ઠપકો આપવાનો હોય ને તો ધડધડાઈને કહી પણ દે કે વર્ષા તે આ ખોટું કર્યું છે, પણ બીજી જ ક્ષણે એમ કે આ તારા માટે હતું ને આપણને લાગે બી ખરા કે લોંગ સમય એમને કહ્યું તો એ વાત કામ લાગી એમ. એટલે આવું અતુલ્ય વ્યક્તિત્વ મને મળ્યું છે. મારામાં સંસ્કારો, મારું ઘડતરોનું જેને સિંચન કર્યું છે એ માટે હું મારી જિંદગીભર એમના માટે કાયમ ઋણી રહીશ. અને વધારે ઋણી તો જિજ્ઞાબા એટલા માટે કે ગત વર્ષે એમને જ્યારે હેપી બર્થડે માટે તમારા સૌનો ફોટોગ્રાફ્સ અને વિડીયો મને શેર કર્યા હતા ત્યારે મને એમ થતું હતું એ વખતે મનમાં કે હારું ક્યારેક આપણને પણ આ સદભાગ્ય મળે તો સારું, પણ ખબર નહીં અચાનક જ એમને કહ્યું કે વર્ષા હું જઉં છું ગાગોદર, ત્યારે આવું છે, હું નોકરી કરું છું, મેં રજા મૂકી છે 3 દિવસની, સ્કૂલમાં રજા મૂકી, પણ મારે એમનો આ સેલિબ્રેશનમાં અને આપ સૌને મળવાનું મારું સદભાગ્ય હતું, એટલે રજા મૂકીને પણ હું અહીં આવી છું. આ માટી, આ જે કચ્છનું, જેમ કે અમિતાભ બચ્ચન કહે છે ને કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો મને પણ કચ્છ જોવાની બહુ ઈચ્છા હતી, પણ આ માટી ભીના માણસો, સ્નેહ ભરેલા માણસોને જોઈને ખરેખર એમ થાય છે કે મારે તો વીણવા હતા ખોબલા ને ટોપલા, મારે તો વીણવા હતા ખોબલા ને ટોપલા, પણ જિજ્ઞાબાએ તો મને મુઠ્ઠી આપીને સમજાવ્યા. જિજ્ઞાબાએ તો મને ખાલી મુઠ્ઠી આપીને સમજાવ્યા. Thanks to all of you, all the celebration and all the participant. I am heartily thank you. Thank you so much.